છે તમારું મારી ચેનલમાં. આજે આપણે ટૂરનો છેલ્લો દિવસ છે અને ચામુંડા માતાજી ચોટીલાના મંદિરે દર્શન કરવા જઈ રહ્યા છીએ. તો આપણે ટૂરનો આજે છેલ્લો દિવસ છે જે આપણે પૂર્ણ કરવા જઈ રહ્યા છીએ અને માતાજીના દર્શન કરવા જઈ રહ્યા છીએ. આ છે ચોટીલા ચામુંડા માતાજી મંદિર. જો આવી કઈ વ્યવસ્થા છે માતાજીના મંદિરે, ઉપર પગથિયા ચડવાના છે, રસ્તામાં પીવાનું પાણી છે, એવું બધું મળશે. અત્યારે આપણે ચોટીલા ડુંગર ઉપર ચડી રહ્યા છીએ, માતાજીના દર્શન કરવા જઈ રહ્યા છીએ. આ ડુંગર છે, આ પગથિયા. આટલા પગથિયા આપણે ચડી લીધા, આટલા બાકી છે. આમ ચડવાનું ચાલુ છે. ચોટીલા ચામુંડા માતાજી મંદિર ચોટીલા. જો માતાજીનું મંદિર આવી ગયું ચોટીલા. આપણે પગથિયા ચડીને ઉપર આવી ગયા, થોડુંક બાકી રહ્યું હવે. જો આ પગથિયા છે, આપણે ચડવાના બાકી છે, એટલા હમણાં ચડી ગયા હું. આ છે ચોટીલા ગામ, આમ દેખાય ને આ પગથિયા. આ મંદિર છે મહાકાળી માતાજીનું, રસ્તામાં આવે ચોટીલા માતાજી. ઉપર ડુંગર ચડીએ ને તો રસ્તામાં આવે માતાજીનું મંદિર. આ ચોટીલા ગામ દેખાય આમ, અહીંયા ઉપર માતાજી છે. આવો કંઈક માતાજીના મંદિરનો નજારો છે, શ્રી ચામુંડા માતાજી મંદિર ચોટીલા. જો કામ ચાલુ છે, ઉપર કલર કામ કરે છે. આવી ગયા અમે માતાજી. આ અમે દેખાય ચામુંડા માતાજીનું મંદિર ચોટીલા. જો ચામુંડા માતાજી મંદિર ચોટીલા આવી ગયા છે, ઉપર ચડી ગયા, માતાજીના દર્શન કરી લઈએ. જો આ છે માતાજીનું મંદિર ચોટીલા. આ છે ચોટીલા.
આ છે ચોટીલા માતાજી, ચોટ ચામુંડા ચોટીલા, ચોટીલા ધામ. હવે આપણે નીચે ઉતરીએ. માતાજીના દર્શન થઈ ગયા, બરાબર. હાલો, મંદિરનું બારોબારનું છે. અહીંયા એક બોર્ડ બનાવેલો છે, માં લખેલું છે. જો ગુજરાતીમાં લખેલું છે માં, અહીંયા માં લખેલું છે. હવે આપણે નીચે ઉતરવાની શરૂઆત કરીએ. નીચે બધા આપણી વેઇટ કરે છે. આપણે હવે નીચે ઉતરવાની શુભ શરૂઆત કરીએ. જય મા ચામુંડા. આ પગથિયે આપણે ઉતરીને પાછું નીચે જવાનું છે. આવો નજારો આવે ઉપરથી. આ ચોટીલા ગામ આમ દેખાય નહીં, અને અહીંયાથી આપણે નીચે ઉતરવાનું છે. હવે માતાજીનું નામ લઈને મિત્રો જાય છે આપણી મોર મોર, ખબર નહીં કેની જાનમાં જવાનું તો હોય. આ લોકો બધા માતાજીના દર્શન કરવા જાય ઉપર. નીચે ઉતરી ગયા. હવે થોડુંક બાકી રહ્યું. આ સામે ગેટ દેખાય. અહીંયાથી ઉપર ગયા હતા આપણે માતાજીના દર્શન કરવા માટે, અને પાછા અહીંયા નીચે આવી ગયા. હવે આપણે આપણી બસે જાય છે. આ નીચેનો ગેટ છે માતાજીએ ઉપર જવાનો. આપણે નીચે આવી ગયા માતાજીએ. આ છે માતાજી મંદિરે જવાનો ગેટ. અહીંયા નીચે પણ માતાજીનું મંદિર છે, ચામુંડા માતાજીનું. ચાલો, આ બ્લોગને આપણે અહીંયા પૂરો કરીએ. મારી ચેનલ ઉપર નવા હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો.